ખેડૂતો માટે આવ્યા ખુશીના સમાચાર. ગુજરાતમાં તુવેર, ચણા અને રાયડાની ટેકાના ભાવે થશે ખરીદી. તો આવો જાણીએ સંપૂર્ણ વિગત વિશે. નમસ્કાર, હું છું રોનક મોઢવાડિયા અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે માટે અનેક વિધિ પ્રયાસો કરી રહ્યા છે. ખેડૂતોના ઉત્પાદન પાકોને ટેકાના ભાવે ખરીદીમાં પ્રક્રિયામાં સમયસર કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે ગુજરાતમાં તુવેર, ચણા, રાયડાની આગામી તારીખ અઢાર માર્ચની ટેકાના ભાવે ખરીદી શરૂ થશે, જે આગામી નેવું દિવસ એટલે કે પંદર જૂન સુધી ચાલી રહેશે, જેનો લાભ અંદાજે ત્રણ પોઈન્ટ વીસ લાખ ખેડૂતોને મળશે. કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે ઉમેર્યું કે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ટેકાના ભાવે ખરીદી માટે સંપૂર્ણ યોજના કરી દેવામાં આવી છે. ગુજરાતના ખેડૂતો પાસેથી ટેકાના ભાવે સત્તરસો ચોત્રીસ કરોડની કિંમતની બે લાખ પિસ્તાલીસ હજાર અને ચારસો દસ મેટ્રિક ટન તુવેર ખરીદવાની આવશે. આ ઉપરાંત સત્તરસો પાસઠ કરોડની કિંમતના ત્રણ લાખ ચોવીસ હજાર પાંચસો ને ત્રીસ મેટ્રિક ટન ચણા અને રૂપિયા આઠસો અને પંચાવન કરોડની કિંમતના એક લાખ પચાસ હજાર નવસો ને પાંચ મેટ્રિક ટન જેટલા રાયડાની ખરીદી કરવાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. મંત્રી રાઘવજી પટેલના ઉમેર્યું કે રાજ્યમાં કુલ વાવેતર વિસ્તાર અને ઉત્પાદનને ધ્યાનમાં રાખીને તુવેરના પાકની ખરીદી માટે એકસો ને ચાલીસ કેન્દ્રો, ચણાની ખરીદી માટે એકસો ને સિત્યોતેર કેન્દ્રો અને રાયડાની ખરીદી માટે એકસો દસ ખરીદ કેન્દ્રોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને પાસેથી પૂરતા પ્રમાણમાં તુવેર, ચણા, રાયડાની ખરીદી કરવામાં આવશે અને તેને માટે સરકાર ખેડૂતોને પોષણક્ષમ ભાવ પણ આપશે. તો આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.